ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુર્પદમ મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુર્કૃપા મોક્ષમૂલમ ગુરુર્કૃપા. કેટલું અદ્ભુત અમૃત ધારા વહી રહી છે. બાપુજી સ્વયં પ્રગટ થયા ને આપણે બધાએ એ પ્રગટતાને આપણા સ્વરૂપમાં નિહાળ્યું. એનો અનુભવ દરેકને હોય છે, પણ પકડાય એવો નથી. લાગણીને પ્રેમને આપણે કઈ રીતે વર્ણવી શકીએ? શબ્દથી વ્યક્ત થાય પણ રૂપમાં પકડીને બતાવાય એવો નથી. જો રૂપ સાથે રમશું તો રૂપ પ્રગટ થશે, પણ સ્વરૂપ સાથે રમીશું તો સ્વરૂપનો આનંદ થશે. એવી અત્યારે અદ્ભુત વાણી બાપુ અત્યારે વહાવી રહ્યા છે. ગુરુ મહારાજ સાક્ષાત આ વ્યાપકમાં સૂક્ષ્મ ભાવે આપને બધાને આશીર્વાદ આપી રહ્યા છે કે વાલા, સત્સંગ કાયમ રાખજો તો ગુરુ મહારાજની દયા તમારી ઉપર સતત વરસી રહેશે. બહુ સત્સંગ જ નહીં હોય તો ગુરુ મહારાજની દયા આપને મળશે નહીં. સત્સંગ માટે બાપુજી કીધું હમણાં કે તમને દૂર પડે તો એ દૂરને નજીક લાવવા માટે થોડાક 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 નજીક આવીશું તો એ દૂર પોતે દૂર થઈ જશે. પણ જ્યાં સુધી આપણે દૂર દૂરમાં એ ફસાયું છે, અંદર નક્કી કર્યું છે, તો એ દૂરવાળું જ આપણી પાસે આવે છે. જો નજીકમાં આપણે બેસીશું, નજીક છે એનો અનુભવ કરવો હશે તો અહીંયા આપણે સ્થાન પર આવી ગુરુ મહારાજના ચરણોમાં આપેલું શીશને શબ્દના દેહવાળું શીશ નમાવવું પડશે. પહેલાં દેહવાળું હતું ચામડાનું, અને પછી તમને શબ્દનો દેહ બનાવી મંત્રપુત્ર બનાવ્યા છે. તો જૂના દેહથી નમવા આવીશું તો એવું મળશે, અને શબ્દના દેહથી તમે નમશો તો તમને સાક્ષાત ગુરુ મહારાજ તમારામાં પ્રગટ જોવા મળશે. અને એ અનુભવ આપણે અત્યારે ગુરુ મહારાજ કરાવી રહ્યા છે. એ કંઈ આ રીતે પકડીને બતાવી શકાય એવું નથી. ગુરુ મહારાજ હજરા હજુર છે, પણ અનુભવમાં આવે છે, લાગણીને પ્રેમમાં આવે છે. પણ જ્યારે એને ઓળખીશું ને ત્યારે આંખના જે આંસુ આવે છે ને એ ભાવ પ્રગટ કરાવે છે. કરવું નથી, થઈ જાય છે. આ સ્વયં ભગવાન અને ગુરુ મહારાજ આપણામાં પ્રગટ થાય છે. આ પૂર્વજન્મના આધારિત આપને જ્યારે આવા સદગુરુ મહારાજ મળ્યા અને સતનો સંગ થયો ત્યારે આપણે આ સ્વરૂપની ઝાંખી થઈ છે. તો સ્વરૂપની ઝાંખીમાં સતત આપણે કેમ રહી શકીએ અને એ રહેવામાં કોઈ કચાશ છે તો એને કેમ દૂર કરવી એ પોતાને જ કરવી પડશે, બીજા કોઈ કરી આપે એમ નથી. અને કદાચ વાતોથી, સત્સંગથી, શબ્દથી કહી શકશે ખરા, પણ દૂર તો જાતે સમજણમાં લાવીને કરવી પડશે. જ્યાં સુધી સમજણ પાકી નહીં થાય, એ સમજણ સિવાય નિષ્ઠા પાકી નહીં થાય, ત્યાં સુધી નિશ્ચયના ઘરમાં, સતનામના ઘરમાં રહી નહીં શકાય. આ સતનામના હરદમ સ્મરણ થશે અને ધીરે ધીરે આ ચામડાવાળું શરીર કદાચ માનેલું હશે ને અંદરથી, તો ધીમે ધીમે એક શબ્દનો ઓરો બની જશે. જે શબ્દ બ્રહ્મ છે, હવા આવે છે અને આ રૂવાડા હળે છે ત્યારે એનો અનુભવ થાય છે. એમ આપણા શબ્દના દેહ ઉપર પણ એક ઓરો બને છે ગુરુ મહારાજનો, એટલે સતત આપણી સાથે છે તો એનો અનુભવ આ રીતે આપણે કરી શકીએ છીએ. પણ એ અનુભવ મળ્યા પછી પાછું હલી જવાય છે ને, થોડીક વાર માટે આવ્યું છે એવું થાય નહીં, કાયમ છે. અને આવો અનુભવ સદાય ગુરુ મહારાજ આપણી સાથે રહે. આપણી પૂર્વ ભૂમિકા જે હતી એ ભૂમિકા અને પાત્રતા બદલાઈ જાય ત્યારે આનો અનુભવ ચાલુ થાય છે. આ અનુભવ માટે ઘર છોડવું પડે તો છોડી દેવું, કેમ કે અનુભવ પાકો કરવો હશે તો થોડાક માટે સમજીને પોતાનું આ જે વ્યવહારિક ઘર છે એને મુક્ત કરીને ગુરુસ્થાને આવીને સત્સંગનો સહારો લઈને નિષ્ઠાથી આપણા સ્વરૂપમાં આપણે એનો આનંદ માણી શકીશું. ઘરે રહીએ તો આ આનંદ મળે ખરો આપને? કદાચ ધંધો કરવામાં આખો મહિનો હોય અને ચાર દિવસ અહીંયા આપને આવવું હોય તો પેલો ચોવીસ છવ્વીસ દિવસમાં આપણે કંઈ ખોટ જાય ખરી? ચાર દિન હોય અહીંયા આવીને વાપરી નાખી, કે અહીંયા રહીએ તો આપણે એનો અનુભવ થાય, પણ આપણે આવીએ છીએ ત્યારે થાય છે ને. કહેવાનો તાત્પર્ય છે કે ગુરુ મહારાજે આપને આ કળિયુગમાં અજ્ઞાનમાં જીવો જીવી રહ્યા છે તો એને એ અજ્ઞાનમાંથી જ્ઞાનવાન બનાવવા માટે પાંચમા પદથી ચોથા પદમાં અવતરણ કરાયું છે.
નીચે ઉતાર્યા નહીં પણ અવતરણ કરાયું છે, એ તુર્યાપદ છે. અને તુર્યાપદમાં બાપુજી માંગણી કરી છે, અમારે દક્ષિણામાં બીજું કશું જોઈતું નથી, પણ અમારી ચાર આજ્ઞાઓ છે એ તમારે પાળવી, પળાવવી અને પળાવવા માટે પ્રેરણા આપતા રહેજો. જેવી આજ્ઞા છે સંપ, સેવા, સદાચાર, પ્રેમ આ જગતમાં ઓછો છે. બાપુ એનો અનુભવ કર્યો હશે ત્યારે આપને એ કાર્ય કરવા માટે, કેમ કે દેહ તો એમનો છે નહીં, સૂક્ષ્મ ભાવે આપણા આ દેહે આપને કાર્ય કરાવવા માટે પ્રેરણા આપે છે. પણ જો આપણી પાત્રતાની ભૂમિકા નહીં હોય તો ગુરુ મહારાજ કઈ રીતે બેસી શકશે? એટલા માટે આપણે સત્સંગનો સહારો લેવો છે અને સત્સંગના સહારાથી જ આપણી પાત્રતા અને ભૂમિકા આ શબ્દના દેહમાં બનશે. અને એ બન્યા પછી કશું યાદ રાખવું નહીં પડે. ગુરુ મહારાજ ઓટોમેટિક પ્રગટ થઈ અને એ પ્રગટમાં શબ્દનો, સત્સંગનો આનંદ આપને સ્વયં કરાવશે. એ અનુભવથી જ થશે, કારણ કે અનુભવ બધાનો જુદો જુદો હોઈ શકે, પણ સિદ્ધાંત અને બોધ તો એક જ છે. અને એનામાં રહીને આપણે આપણી આ ભૂમિકાને, આ આપણું જે લક્ષ્ય આપને પ્રાપ્ત કરાયું છે ગુરુ મહારાજે, એ પ્રાપ્ત કરેલા લક્ષ્યથી આપણી બની શકે એટલી પરમાર્થ સેવા, કારણ કે પરમાત્મા પરમાત્મા સમાયેલા છે. પારકાને પોતાના બનાવી જાણે એને પરમાત્મા સહેજ મળી જાય છે. પારકાને પોતાના બનાવવાની જે હિંમત છે ને, હગાને તો કહું કોઈ એનું કામ કરે, પણ પારકાને દુઃખ આવ્યું હોય અને કંઈ વાગ્યું હોય અને એની વેદના આપને થાય ત્યારે સમજવું કે પરમાત્મા આપણી સાથે છે. અને આ રીતે આપણે જ્યારે જીવન જીવીશું ત્યારે આપણે એનો અનુભવ કરીશું. બોલો સદગુરુ મહારાજ.